આજે જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો છે ત્યારે પોરબંદરમાં ભગવાન શ્રી રામચંદ્રજીના વંશના બારોટોના વંશજોએ વંશપુરાણમાં આ બાબતની નોંધ કરી હતી, તેમજ રાજુભાઈ બારોટ સહિતનાઓએ વિગતવાર માહિતી આપી હતી.
વિક્રમ સંવત બે હજાર એંસીના પોષ સુદ સુદ બારસને સોમવારના તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રામચંદ્રજીના મોજે મુકામ અયોધ્યામાં મંદિરનું નિર્માણ તથા શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દામોદરભાઈ મોદીના હસ્તે બહોળી સંખ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવેલ તથા ભારત દેશમાં આ અયોધ્યા આ અયોધ્યામાં શ્રી રામચંદ્રજીનો પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રાણ પ્રતિષ્ઠાનો તહેવાર બીજી બીજી દિવાળી સમાન ઉજવેલ. રામચંદ્રજીના બારોટ શ્રી રહેમપાલજીના વંશજનોએ જેઠવા રાજપૂત રાજપૂત તથા રાજસખા મહેરના વંશપુરાણમાં આજ રોજ વંશપુરાણમાં આ નોંધ કરવામાં આવેલ છે તથા porbandar porbandar જિલ્લામાં આવેલ મોજે ગામ સોઢાણા મુકામે ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા કરેલ.
એવા પ્રભુ આપણા ભગવાન શ્રી રામચંદ્રજી, અમારા દાદા કવિ રામ રેમપાળજી આજ વર્ષો પહેલાં જે પ્રાણ પ્રતિષ્ઠા થયેલ અને રામચંદ્રજીના બારોટ રામ રેમપાળજી એમણે હનુવંશની અંદર જ્યારે મૂકવામાં આવેલ ત્યારથી જેઠવા વંશને રાજસખા વંશની અંદર અમારા દાદાને મૂકવામાં આવેલ ત્યારથી અમારો વંશ જેઠવા વંશની અંદર ઉતરેલો છે.
જરા જોરથી બોલજો.
અને રાજ દિયો રઘુરામ થાંદલ પાર ઠરાયો, એ શિબન પટન શ્યામ આપ મકરધ્વજ આયો, પાયક નાયક પરબતસિંહ પઢાયો. આમ અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ એવી રીતે સોઢાણા ગામની અંદર પણ આજરોજ પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન રામચંદ્રજીની કરવામાં આવેલ છે. તો બધાને જય શ્રી રામ. આ વંશ પુરાણની અંદર જે કંડારેલ છે એ આજરોજ આ ઇતિહાસ જળવાઈ રહે એ માટે અમારા વંશ પુરાણમાં ઉતારેલ છે.
જય શ્રી રામ,
હું રાજુભાઈ બાબુભાઈ રાજ બારોટ તેમજ રોહિતભાઈ રમેશભાઈ બારોટ, બકુલભાઈ બાબુભાઈ બારોટ, જિજ્ઞેશભાઈ રસિકભાઈ બારોટ, અમો સર્વે કવિ રેમપાલજીના વંશજો છીએ અને આજ જેઠવા વંશ અને રાજસખા વંશનો વહીવટ પણ અમારો ચાલુ છે. જય સિયાવર રામ.
જય શ્રી રામ.